આજરોજ તમે જે બ્રિજ ઓપન કર્યું છે તે વિશે માહિતી.
જી, આજે આપણા વલસાડ જિલ્લા માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે એક સાથે ત્રણ રેલવે ઓવરબ્રિજનું આજે લોકાર્પણનો પ્રસંગ છે, જ્યાં 100 કરોડથી વધારે ખર્ચે રેલવે આ ત્રણ ઓવરબ્રિજ બનાવ્યા છે. એનાથી હજારો લોકોને ફાયદો થવાનો છે. ખાસ કરીને જે આપણા વલસાડ સિટીના અંદરનો પુલ છે, એમાં પણ જે ટ્રાફિકની સમસ્યા વલસાડના લોકોને પડી રહી હતી એનું આજે નિરાકરણ થવાનું છે. તમે જેમ જોયું હશે કે એમ્બ્યુલન્સ પણ જે પહેલાં સામાન્ય રસ્તે જતો તો એમાં ટ્રાફિકમાં ફસાતે, પણ આ રેલવે ઓવરબ્રિજ આવી ગયો છે, એના લીધે બધા લોકોને ખૂબ ફાયદો થવાની છે. આ જ રીતે આગળના દિવસોમાં પણ અમારી ડબલ એન્જિનની સરકાર સારામાં સારું કામ આપણા વલસાડના લોકો માટે કરવાના છે. એના માટે ખાસ કરીને આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, સાથે દેશના આપણા રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને વલસાડ જિલ્લામાં ખાસ કરીને અમારા બંને ધારાસભ્ય ભરતભાઈ અને અરવિંદભાઈ. ભરતભાઈ આપણા વલસાડ વિધાનસભામાં ચાહે તાલુકા હોય કે સિટી હોય, એમાં દરેક રસ્તા હોય કે નાના મોટા પ્રશ્નો સોલ્વ કરવાના હોય એમાં અગ્રેસર રહે છે, લોકોની સાથે હંમેશા રહે છે, ગ્રામજનોની સાથે રહે છે. એ રીતે અમારા અરવિંદભાઈ પણ હંમેશા ધરમપુર વિધાનસભામાં સક્રિય રહીને તેના લોકોની પરેશાની સોલ્વ કરે છે. અમારા વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ અને સાથે જ અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ એવા હેમંતભાઈ સાથે મળીને સંકલન કરીને આવનાર દિવસમાં પણ સારામાં સારું કામ થાય એના માટે પૂરો પ્રયાસ કરે છે. અને એની સાથે જ આપણા જે રિપેરિંગ કામ પણ રસ્તાનું એકદમ આપણે યુદ્ધ ધોરણે ચાલે છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે બધાને સૂચન કર્યું છે, એમ કરીને પૂરા વલસાડની અંદર હમણાં અલગ અલગ 18 જેટલી ટીમ આપણી લાગી છે અને રસ્તાના સુધારકામ પણ જલ્દીથી જલ્દી થાય એના માટે પૂરો પ્રયાસ કરશું.